નમસ્કાર મિત્રો, આ છે રાજસ્થાન સ્થિત દેશનોક કરણી માતાનું મંદિર. અમે હમણાં તાજેતરમાં એક ટ્રીપ ગોઠવી હતી જમ્મુ કાશ્મીર અને લેહ લદ્દાખ બાજુ. તો અમારું પહેલું રાત્રિ રોકાણ છે એ દેશનોકની અંદર રહ્યું અને આરતીનો સમય હતો અને ભક્તોની ભીડ તમે જોઈ શકો છો અને આરતીના દર્શન પણ અમને થયા, એ પણ તમે જોઈ શકશો. આ છે કરણી માતાની આરતી. જ્યારે અમે પહોંચ્યા ત્યારે આરતીનો અમને લાભ મળ્યો. કરણી માતાની મંદિર પાછળ એવો ઇતિહાસ છે કે તેમના ભત્રીજાના મૃત્યુ પછી યમરાજે યમરાજ પાસેથી જ્યારે માતાજીએ એમના જીવની માંગણી કરી ત્યારે યમરાજ સહમત ન થયા, પરંતુ પછી અંતે શરત રાખવામાં આવી કે તેમના પૂર્વજો છે એ તેમના મંદિરે જ રહેશે. આશરે અહીં પચીસથી ત્રીસ હજાર ઉંદરો વાસ કરે છે અને બધા માટે એક ખાવા પીવા માટે અલગ વ્યવસ્થા તમે જોઈ શકો છો. અને આમાંથી જો સફેદ ઉંદર જોવા મળે તો તમે નસીબદાર કહેવાશો. ઘણા બધા ઉંદર હશે જે એ માતાજીના વંશજો ત્યાં પુનર્જન્મ લેશે એવી માન્યતા છે. અને જો તમને આમાંથી સફેદ ઉંદર જોવા મળે તો તમે નસીબદાર છો અને એ સૌભાગ્ય પણ અમને પ્રાપ્ત થયું. અહીંયા મોટાભાગે ચારણો અને રાજપૂતો આવતા હોય છે.